Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકામાં હોળીના ત્રીજા દિવસે દર વર્ષે યોજાતા વિશ્વવિખ્યાત ભાતીગળ ગેર મેળાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ વર્ષે ગેર મેળો 16 માર્ચે યોજાશે અને તેને રાષ્ટ્રકક્ષાના મેળા તરીકે માન્યતા મળે તે માટે તૈયારીઓ ચાલી રહી છે. આ રિપોર્ટ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોજો Vibes of India અને મારું નામ છે અફનાન. કવાંટ ખાતે હાલમાં જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. આ અભિગમના ભાગરૂપે કવાંટના મુખ્ય બજારોમાં 28 અલગ અલગ જગ્યાઓ પર પરંપરાગત ભીંતચિત્રો દોરવામાં આવી રહ્યા છે. વારલી ચિત્રકામ અને સ્થાનિક સંસ્કૃતિને દર્શાવતા આ ચિત્રો કવાંટને નવી ઓળખ આપી રહ્યા છે. હાલમાં પદ્મશ્રી પરેશ રાઠવાની આગેવાનીમાં સ્થાનિક કલાકારો આ ભીંતચિત્રો દોરવાનું કામ ચાલી રહ્યું છે. આ કારણે ન માત્ર કવાંટનો રંગરૂપ બદલાઈ રહ્યો છે, પણ સ્થાનિક કલાકારોને રોજગારીનો સારો અવસર મળી રહ્યો છે. આ વિશે વધુ જણાવતા તાલુકા વિકાસ અધિકારી વિક્રમ પગી, કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવા અને કલાકાર અભિષેક રાઠવાએ શું કહ્યું તે જોઈએ.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમના પ્રસાર અર્થે વિવિધ નોડલ અધિકારીઓની વરણી કરવામાં આવી છે, જેમાં સ્ટોલ માટેની કમિટી છે, સાફ સફાઈ માટેની કમિટી છે, ભીંતચિત્રો પેઇન્ટિંગ માટેની કમિટી છે. આમ વિવિધ પ્રકારની કમિટીઓની રચના કરવામાં આવેલ છે. હા, મુખ્યત્વે તો આ મેળાના પ્રસાર માટે એટલે ગામના એવા જાહેર એવા 28 જગ્યાઓ પસંદ કરવામાં આવેલ છે, જ્યાં આ આદિવાસી સંસ્કૃતિના ભીંતચિત્રો દોરવામાં આવનાર છે. આ વર્ષે ઘેરૈયા ઉપરાંત આદિવાસી નૃત્ય સાથે સંકળાયેલ નૃત્યો જેવા કે ટીમલી, ઢોલ નગારા જે ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવશે એના માટે કમિટીની રચના કરવામાં આવી છે, જે કમિટી દ્વારા આ અંગેનું સુપરવિઝન કરીને સર્વશ્રેષ્ઠ ઘેરૈયાઓને અથવા ટુકડીઓને ઇનામ વિતરણ કરવામાં આવશે. પાર્કિંગ અંગે એક અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલી છે, ત્યાં અલગ વિશાળ જગ્યામાં પાર્કિંગ કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ સ્ટાફ દ્વારા પણ સુરક્ષાનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલ છે. પાણી અંગે જાહેર સ્થળોએ વિવિધ કુલર અને પાણીના જગની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આ ઉપરાંત છાશની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ વિશ્વ પ્રસિદ્ધ આદિજાતિ સંસ્કૃતિના પ્રેરક એવા ગેરના મેળાના આયોજન માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દિન રાત સક્રિય કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
16 માર્ચે ગેરનો મેળો, જે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો યોજાવા જઈ રહ્યો છે, જેમાં અમારા આદિવાસી ભાઈઓ કવાંટ ખાતે આવતા હોય છે અને અમારું સાંસ્કૃતિક જે પરંપરાગત અમે ઉજવી રહ્યા છે, જેમાં વિદેશથી પણ લોકો આવે છે અને અમારી સાંસ્કૃતિક જે છે એ નિહાળતા હોય છે. અને આ વખતે સૌથી સારી વાત કરીએ તો વહીવટી તંત્ર પણ અમને સપોર્ટમાં આવ્યું છે અને ખૂબ સારી રીતે અમને મદદ કરી રહ્યું છે. હમણાં ઉનાળાનો સમય છે અને ઉનાળાના સમયમાં પાણીની પણ વ્યવસ્થા સારી રીતે થાય એના માટે પણ ખૂબ સારો પ્રયત્ન કરી રહી છે.
આ ગેરના મેળાને લઈને અમે પેઇન્ટિંગ કરીએ છીએ. આખા ગામમાં આ વખતે ગેરનો મેળો જે યોજાવાનો છે એ બહુ ધામધૂમથી યોજાવાનો છે અને એના લીધે બીજા ત્રણ જણની બી ટીમ છે, એક મેં છું અને આજે વોલ પેઇન્ટિંગ છે મોટું, એ વાળું કામ અમે કર્યું છે. અને આ વખતેનો ગેરનો મેળો ફૂલ ધામધૂમથી ઉજવવામાં આવવાનો છે. બે જગ્યાએ ચિત્રો દોર્યા છે, બીજી ચાર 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 જગ્યા બાકી છે, એવી રીતની વાત છે. પહેલાંથી જ છે, એટલે કોલેજ કરી છે ફાઇન આર્ટ્સ અને પેઇન્ટિંગ પહેલાંથી કરીએ છીએ. આઉટ ઓફ સ્ટેટ અમે કામ કરતા હતા અને અમને એક મોકો મળ્યો છે અમારા ગામમાં કામ કરવાનો, તો એનાથી અમને વધારે ખુશી છે અને અમે વ્યવસ્થિત રીતે કામ કરીશું. જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી અમે અલગ અલગ જગ્યા ઉપર ભીત ચિત્ર દોરી રહ્યા છે, વોલ પેઇન્ટિંગ કરી રહ્યા છે. હા, તંત્ર દ્વારા જે સહયોગ આપવામાં આવ્યો છે એને લઈને અમે ખુશ છે અને આવી રીતે કામ કરતા રહીશું અમે.
કવાંટનો ઘેર મેળો માત્ર ઉત્સવ જ નહીં, પણ અહીંની સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ છે. 16 માર્ચે યોજાનાર આ મેળામાં કલાના પણ દર્શન થશે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.